Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં મકરસંક્રાંતિને લઈ માંડવીની આજુબાજુના તમામ વિસ્તારોમાં વેપારીઓ દ્વારા પતંગના વેચાણ માટે પથારો લગાવતા હોય છે તેમજ ફિરકીઓ વેચતા હોય છે. ત્યારે આ સમયે હરરાજીનો સમય હોવાથી વડોદરા શહેરના તમામ પતંગ રસિયાઓ માંડવીની આજુબાજુના તમામ વિસ્તારો તેમજ રાવપુરા રોડ અને ગોત્રીના આજુબાજુના વિસ્તારો તેમજ સંગમ સુધી પતંગના વેપારીઓએ પથારો લગાવ્યા હતા અને આ પતંગની ખરીદી માટે હરાજીઓ થતી હોય છે. તો વડોદરા શહેરવાસીઓ અને પતંગ રસિયાઓ આ પતંગની ખરીદી માટે બજારોમાં ઉમટી પડ્યા હતા. Report Afzal Shaikh, cameraman Hussain Shaikh, Vadodara, Gujarat.
કેમ છો હિપી ભાઈ વડોદરા? આયો રૂજલભાઈ. મજા મજા. 50 રૂપિયાની, 50 રૂપિયાની ફિરકો ચગાવો, લઈ જાઓ, લઈ જાઓ.
Times of Gujarat ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ચાર દરવાજાના વચ્ચે માંડવીના પાસે. તમે જોઈ શકો છો કે આજે 13 તારીખની જે રાત છે એ પતંગો ઉત્સવ માટે હોય છે. ખાસ કરીને લોકો પતંગો અહીંયા ખરીદવા આવે છે. અહીંયા હાલમાં ચાર દરવાજાના વચ્ચે જે માંડવી છે, ગેંડીગેટ, પાણીગેટ અને ન્યાય મંદિર અને ચાપાને દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે અને લોકો ખાસ કરીને ઉત્તરાયણની જે પતંગોની ખરીદી કરવા માટે આવે છે. કેમેરામેન હુસૈન શેખ જોડે હું અફઝલ શેખ, વડોદરા, ગુજરાત.
If you like this video, then like, share and subscribe to Mirror Now.